surat પોલીસના ઝોન ત્રણ વિસ્તારમાં આવેલ મહિધરપુરા, ચોક બજાર, લાલગેટ, કતારગામ અને સિંગણપોર પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન કુલ રૂપિયા એક કરોડ ઇઠ્ઠોતેર લાખ પંચાવન હજાર નવસો ત્રણના મુદ્દામાલ તેના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. ગુમ થયેલા કે ચોરાયેલા મોબાઈલ ફોન, વાહનો, કિંમતી દાગીના તેમજ હીરા જેવા મુદ્દામાલ ફરી માલિકોને સોંપવામાં આવતા ફરિયાદીઓના ચહેરા પર ખુશીની લહેર દોડતી જોવા મળી હતી. કાર્યક્રમમાં surat શહેરના પોલીસ કમિશનર, ડીસીપી, એસીપી તથા ઝોન ત્રણના તમામ પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ વિભાગની આ માનવીય પહેલને કારણે લોકોમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ અને સકારાત્મક ભાવના વધુ મજબૂત બની છે.
આજે સર્વપ્રથમ તો આ તહેવારોના સિઝન ચાલી રહી છે ત્યારે આપણા સુરતવાસીઓના દીપાવલી અને એડવાન્સમાં બધા દીપાવલીના, નવ વર્ષના, ધનતેરસના, ભાઈ બીજના ખૂબ ખૂબ શુભકામનાએં. અને સાથોસાથ આપણા surat શહેર એક એવા શહેર છે જ્યાં બધા કોમના લોકો, બધા જ્ઞાતિના લોકો જો એક સાથે ભાઈચારામાં રહીને જો એ શહેરના આગળ વિકાસમાં સતત જો એ એકબીજાના મદદ કરતા રહે છે. અને ત્યારે જ પોલીસના અમે વાત કરીએ કે પોલીસ આ બધા કામ કેમ કરી શકે છે જો એ, કારણ કે તમારા બધાના લીધે ખૂબ સારા જો તમે લોકો એકબીજા સાથે મળીને રહો તો કાયદાના વ્યવસ્થા જાળવવામાં જો આપ બધા મદદ કરો છો પોલીસના, ત્યારે જ અમે લોકોનો જો ટાઈમ, વધુ ટાઈમ અમે લોકો એવા જો ચોરોને પકડવામાં, આપ બધાનો જો મુદ્દામાલ ગયેલા હોય એના શોધવામાં, અમારી ટીમો બહાર મોકલવામાં રાત દિવસ મહેનત કરીને જો એ આપ બધાના જો જીવનના જો વસ્તુઓ જો ખરીદી કરી, ત્યાં દાગીના હોય, ગાડી હોય, ઘર હોય, આપના જો બીજા કોઈ મોબાઈલ હોય અથવા કેશ હોય, જેટલા બી ગયા હોય એના અમે લોકો શોધીને લાવી શકીએ અને નામદાર કોર્ટમાંથી પરમિશન લઈને તમે આજે તેરા તુજકો અર્પણ આપના છે તો આપના અર્પણ કરીએ. આ કાર્યક્રમ હેઠળ આપના બધા અમે અર્પણ કરીએ. અત્યારે શક બને છે જ્યારે આખા વર્ષ આપ લોકો જો એ પોલીસને મદદ કરતા હોય છો, તો એના માટે તો સર્વપ્રથમ હું surat શહેર પોલીસ વતી આપ બધાના ખૂબ ખૂબ આભારી છીએ કે આપ લોકોના સહકાર બદલ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.